બસ આવતા રહો, ખાતા રહો અને વકરો વધારતા રહો.
સારો લાગ્યો. હું 2 વર્ષથી આવું છું.
આજે આપણે રજવાડી ડીશ બનાવી, એમાં આપણે આજે કાજુ અને બદામ છે એ ઘીમાં ડીપ કરી અને પછી એને ફ્રાય કરેલા છે, શેકેલા છે.
તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતર ચટાકા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ વાણિયાવાડ વિસ્તારની અંદર શ્રી બાલ ગણેશ આઈસ ડિશની અંદર. તો આપણે અંદર જઈશું અને તમને અહીં બતાવીશું કે એમનો ભાવ શું છે અને એના ઓનર સાથે વાત કરીને બધું આખી ડિટેલ બતાવીશું કે કયા ફ્લેવર છે. તો વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. હા મિત્રો, અંદર જઈએ એનાથી પહેલાં તમને લોકેશનની વાત કરી દઈએ. વાણિયાવાડ સર્કલથી કિડની હોસ્પિટલ બાજુ જઈએ ત્યાં નવજીવન રેસ્ટોરન્ટની એક્ઝેક્ટ સામે આવેલું છે ફાઇન ડેકોર, એની નીચે આવેલું છે બાલ ગણેશ આઈસ ડીશ. તો હવે તો તમારે આજુબાજુમાં પણ કોઈ ફેમસ ફૂડ હોય તો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે અમારા વિડીયો થકી એ ફૂડને એક્સપ્લોર કરીશું અને લોકો સુધી પહોંચાડીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે આપણે બેનની જોડે જઈએ અને એમને આખા શું પ્રોસેસ છે એની આખી ડિટેલ તમને બતાવીએ. તો ચાલો મિત્રો. જય મહારાજ બેન.
જય મહારાજ.
શું નામ છે તમારું બેન?
મારું નામ પિંકીબેન રાકેશભાઈ દરજી.
બેન, પેલા એ બતાવો, આપણી દુકાનનું નામ શું છે?
Bal Ganesh ice dish.
તો આપણે અહીં કેટલા પ્રકારની બરફની ડીશ બનાવી છે અને એનો ભાવ શું શું હોય?
અમે અહીંયા 20 રૂપિયાના ગોલાથી આપણે ચાલુ થાય છે તો 220 રૂપિયા સુધીની આપણી ડીશ છે.
તો આપણા 20 રૂપિયાના ગોળામાં શું શું આવે?
એમાં કલર આવે, પછી 40 રૂપિયામાં જમ્બો ગોલો આવે છે, પછી 50 રૂપિયાની આપણી આઈસ ડીશ છે, એમાં મલાઈ આવે છે, તૂટી ફૂટી આવે છે, કોપરાનું છીણ અને ચેરી આવે છે. પછી 100 રૂપિયામાં ડ્રાયફ્રૂટ આવે છે. પછી એના પછી 120 છે, એમાં આઈસ્ક્રીમ ડીશ આવે છે. 150 છે, એમાં રજવાડી, એમાં માવો અને અમે સ્પેશિયલ જે કાજુ બદામ છે ઘીમાં ડીપ કરી અને એને ફ્રાય કરી અને એમાં કરીએ છીએ, એ રજવાડીમાં આવે છે. ત્યાર પછી અમારી પાસે 5 જાતના પલ્પ છે. બ્લુબેરી પલ્પ છે, પાઇનેપલ પલ્પ છે, પછી ચીકુનો છે અને ઓરેન્જ અને મેંગો. આ જે 5 પલ્પ છે એ 5 પલ્પ ઓરિજિનલ જે ઓરેન્જ ના હોય એના પલ્પ છે એ 200 રૂપિયાવાળી ડીશ છે. એમાં નીચે કલર આવે, ઉપર પલ્પ આવે, એમાં ડબલ મલાઈ આવે છે, પ્લસ જે માવો આવે, કાજુ બદામ ઘીમાં ડીપ કરેલા આવે, એ 200 અને 220 સુધીની આપણી ડીશ છે. અને અમારા જે કલર જે છે એ બિલકુલ સેક્રીન વગરના, ફક્ત મોરસના જ કલર છે અને બધા હોમમેડ કલર છે. હું પોતે ઘરે કલર બનાવું છું અને આ મારો બાબો છે અભિષેક, એ અમે બંને થઈ અને સાથે કલર અને જે બધું બનાવીએ છીએ. અને સાંજે અમારા હસબન્ડ છે, અમારો ભાણો છે, અમારું ફેમિલી જ છે, આમાં કોઈ બહારનું નથી, આખું અમારું ફેમિલી જ છે. એ જ અમે બધો આ બીજું વર્ષ છે અમારું. ગયા વર્ષે કર્યું હતું, પણ ગયા વર્ષે થોડું લેટ કર્યું હતું 5મા મહિનાથી, પણ આ વર્ષે 1 માર્ચથી અહીંયા જ કર્યું છે. અમારું બીજું વર્ષ જ છે હજી.
હા તો બેન, અહીં આપણું ટાઈમિંગ શું હોય છે?
ટાઈમિંગ આપણો 8:30 થી 10:45.
અને અહીંનું લોકેશન શું છે?
એનું લોકેશન છે વાણિયાવડ નવજીવન રેસ્ટોરન્ટની સામે ફાઇન ડેકોર અગાડી, અમે જે ફાઇન ડેકોર કોમ્પ્લેક્સ છે ત્યાં આગળ અમે બહાર ઉભા રહીએ છીએ.
ઓકે, thank you. જય મહારાજ.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ બેલું.
જય મહારાજ.
શું નામ તારું?
મારું નામ સ્તવ્ય.
અહીં બાલ ગણેશની અંદર તું બરફ ખાવા આવ્યો તો તને અહીંનો બરફ કેવો લાગ્યો?
સારો લાગ્યો. હું 2 વર્ષથી આવું છું. ગયા વર્ષે પણ આવેલો, આ વર્ષે.
અચ્છા, કોની સાથે આવ્યો છું અને કોણ કોણ આવ્યા છો?
હું ભાઈ બહેન સાથે આવ્યો.
અચ્છા, નડિયાદથી જ આવું છું?
હા.
અહીં બીજા કસ્ટમર ઉભા છે, એમને પણ આપણે પૂછીએ ટેસ્ટ કેવો છે. જય મહારાજ.
જય મહારાજ.
તમે આજ નડિયાદની અંદર બાલ ગણેશમાં બરફની ડીશ ખાવા આવ્યા છો, તો તમે ડીશનો ઓર્ડર કર્યો?
હા. હા, કર્યો તો ને.
તો શું તમે પહેલા પણ અહીં ખાવા આવ્યા છો?
આ 10મી વાર આયા છે.
હા, તો અહીંના બરફનો તમને ટેસ્ટ કેવો લાગ્યો?
ખરેખર મસ્ત બને, કલરિંગ ને બધા સારા છે.
અચ્છા, તો તમે આપણા નડિયાદવાસીઓને શું કહેવા માંગશો?
બસ આવતા રહો, ખાતા રહો અને વકરો વધારતા રહો.
તો હા મિત્રો, હવે આપણે બેન જોડે આપણા માટે ડીશ બનાવડાવી દઈએ છે અને બેનને પૂછીશું કે એની અંદર શું શું નાખે છે. તો ચાલો મિત્રો, આપણે બેનને પૂછીએ બધું કે એની અંદર શું શું નાખશે.
આ સૌથી પહેલા ઓરેન્જ નાખ્યો,
ઓરેન્જ,
ત્યાર પછી કાચી કેરી,
કાચી કેરી આવી ગઈ,
ત્યાર પછી ફાલસા લીધો,
ફાલસા,
ત્યાર પછી આ હાફૂસ મેંગો છે,
મેંગો હાફૂસ,
આ પાઇનેપલ છે. આ જે પાઇનેપલ કલર નાખ્યો ને એનો પાઇનેપલ કલરનો આ પાઇનેપલનો પલ્પ છે, જે આપણું ઓરિજિનલ પાઇનેપલ હોય ને આ એનો પલ્પ છે, એ નાખું છું. હા, એને આપણે ક્રશ કરી અને કરેલો છે. ત્યાર પછી આપણે આ મલાઈ નાખીએ છીએ. આ હોમમેડ મલાઈ છે આપણી.
મલાઈ આવી ગઈ જોરદાર મસ્ત હોમમેડ.
હા, ત્યાર પછી આ ચોકલેટ મલાઈ છે. હા, આપણી કેડબરી ચોકલેટ મલાઈ છે.
કેડબરી ચોકલેટ મલાઈ જુઓ મિત્રો,
યસ. ત્યાર પછી આ ચોકલેટ ચિપ્સ છે આપણી.
ચોકલેટ ચિપ્સ આવી ગઈ ઉપર.
આપણા ચોકલેટ બોલ્સ છે. ત્યાર પછી આપણો માવો છે, આ આપણા ઘરે શેકી અને હા
શેકેલો માવો આવી ગયો છે મિત્રો, જો જોરદાર સરસ મજાનો, એ પણ હોમમેડ, ઘરે જ બનાવેલો માવો.
હા, ઘરે જ આપણે એને શેકીને કરેલો છે. આજે આપણે રજવાડી ડીશ બનાવી એમાં આપણે આજે કાજુ અને બદામ છે એ ઘીમાં ડીપ કરી અને પછી એને ફ્રાય કરેલા છે, શેકેલા છે. આ સ્પેશિયલ રજવાડી અને રોયલ ડીશ માટે છે. ત્યાર પછી આપણી આ દ્રાક્ષ આવી ગઈ, પછી આ તૂટી ફૂટી આવી ગઈ, પછી આપણી આ સ્પેશિયલ ચાસણીવાળી જેલી છે.
આપણું કોપરાનું છીણ આવી ગયું, ચેરી આવી ગઈ. આપણી રોયલ રજવાડી ડીશ રેડી.
જો મિત્રો.
એવી રીતે ના ખવાય, બરફ પર નાખીને ખાવાની ગાડી, એ ના કહેવાય.
તો મિત્રો, આપણે જે બરફનો ગોળાનો ઓર્ડર આવેલો એ આવી ગયો છે. તો તમે એની અંદર જોઈ શકો છો કે ઓરિજિનલ પાઇનેપલનું પલ્પ એ નાખેલા છે, ડ્રાય ફ્રૂટથી ભરપૂર છે, કાજુ, દ્રાક્ષ, બદામ અને એટલા બધા કલર અને નાખ્યા છે. તો હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને એમનું ઓરિજિનલ ટેસ્ટ કેવો છે એ પણ બતાવીએ. મિત્રો, એમને જે જેલી નાખી છે ને એ પણ પોતાને ઘરે બનાવેલી છે, એટલે એનું ટેસ્ટ ઓર બી વધારે સારું આવી જાય. તો મિત્રો, એનો ટેસ્ટ એકદમ જોરદાર છે. એક વખત વાણિયા વિસ્તારની અંદર આવો તો તમે પણ શ્રી બાલ ગણેશ આઈસ ડીશવાળાને ત્યાં આવે ને એક વખત જરૂરથી ટેસ્ટ કરો, તમને એનો ગોળો બહુ મસ્ત લાગશે અને અમને તો ટેસ્ટ કર્યો એટલે જોરદાર લાગ્યો જ છે. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.